છે પાનું નંબર એક ત્રીસ ઉપર અને પછી બાકીના દાખલા છે એકત્રીસ ઉપર. જુઓ, પાનું નંબર એક ત્રીસ ઉપરનો દાખલો છે ગ ગણપતિનો ગ. એવી સંખ્યા જેમાં આઠ વધારતા તે બમણી થઈ જાય તે સંખ્યા કઈ? જો આપણી પાસે આપણને આપેલી છે આઠ, સંખ્યા કઈ આપી છે? આઠ. આઠની અંદર આઠ ઉમેરો, જો આઠ વત્તા આઠ કરીએ તો કેટલા બમણા થાય? સોળ થઈ જાય ને સોળ. તો તે સંખ્યા કઈ? તો તે સંખ્યા કઈ આવે? આઠ. આ તો આઠ આપેલા જ છે અને આ આઠ આપણે ઉમેરીએ એટલે વધારીએ તો તે સંખ્યા બમણી થઈ ગઈ, આઠ ને આઠ સોળ. એટલે આપણે તે સંખ્યા શોધવાની છે, તે સંખ્યા કઈ બને? આઠ. સમજ પડે છે? હવે ગ ઘરનો ગ. એવી સંખ્યા કઈ કે જેનો બે, ત્રણ અને પાંચ વડે ભાગાકાર થઈ શકે અને તે પચીસ અને પચાસની વચ્ચે હોય? જુઓ તો પહેલાં આપણે જોવાનું બે, ત્રણ અને પાંચ. તો પહેલાં એનો ગુણાકાર કરો, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે બે તારી છ, છ પંચા ત્રીસ, એટલે સંખ્યા કઈ બની ગઈ? ત્રીસ. અને પચીસ અને પચાસની વચ્ચે હોય તો પચીસ અને પચાસની વચ્ચે ત્રીસ સંખ્યા આવી શકે ને, એટલે આ તમારો જવાબ સાચો છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? બે, ત્રણ અને પાંચને લઈને ભાગાકાર થઈ શકે અને તે પચીસ અને પચાસની વચ્ચે હોય, આનો ભાગાકાર બી થાય, પાંચ છ ત્રીસ થાય ને, પાંચ વડે ભગાય, ત્રણ વડે ભગાય, દસ તાલી ત્રીસ, પંદર દુ ત્રીસ, અને બધાનો ગુણાકાર બી થાય. એટલે ત્રીસ સંખ્યા એવી છે કે જે પચાસ પચીસ અને પચાસની વચ્ચે પણ આવે અને જેને ભાગાકાર બી થાય અને ગુણાકાર પણ થાય. ખ્યાલ આવે છે? ત્યાર પછી જુઓ ચ ચકલીનો ચ. એક નાની કીડી એક મિનિટમાં ત્રણ સેમી ચડે છે અને બે સેમી પાછી લપસે છે, તેને બે સેમી ચડવામાં કેટલો સમય લાગે? જુઓ, કીડીએ એક મિનિટમાં પાર કરેલ અંતર, કીડી એક મિનિટમાં કેટલું અંતર પાર કરે તે જોવાનું છે. પહેલાં શું આપણે શીખી ગયા કે ત્રણ સેમી ચડે છે એટલે ત્રણ સેમી લખવાના, અને બે સેમી પાછી લપસી જાય છે એટલે બે સેમી નીચે આવી જાય છે. તો ત્રણ સેન્ટીમીટરમાંથી બે સેન્ટીમીટર બાદ કરો તો કેટલા સેન્ટીમીટર આવે? એક સેન્ટીમીટર. તો આમ એક સેમી ચડવામાં એક મિનિટ લાગે તો બે સેમી ચડવામાં બે મિનિટ લાગે. તો કીડીને બે સેમી ચડવામાં કેટલો સમય લાગે એવું પૂછેલું છે, તો બે મિનિટ લાગે. ખ્યાલ આવે છે તમને વિદ્યાર્થી મિત્રો કે પહેલાં બાદબાકી કરવી, ત્રણમાંથી બે બાદ કરવાના એટલે એક સેન્ટીમીટર આવશે, અને એક સેન્ટીમીટર ચડવામાં એક મિનિટ લાગે તો બે સેન્ટીમીટર ચડવામાં બે બે મિનિટ લાગશે. એટલે તમારો જવાબ શું છે કે બે સેમી ચડવામાં કેટલો સમય લાગે? તો તમારે બે સેમી ચડવામાં બે મિનિટ લાગે. આ રીતના બધા દાખલા તમારે ચોપડીમાંથી જોઈને રકમ લખીને દાખલા ગણવાના છે, જે મેં તમને ગણાવ્યા છે, સમજાવ્યા છે. આ બધા દાખલા વિડીયોમાં હું આપીશ, તે તમે જોઈને નોટમાં લખજો અને સારા અક્ષર કાઢીને આવા દાખલા પરીક્ષામાં પૂછાશે. હવે આપણે જોઈએ સ્વાધ્યાય પોથીમાં જે દાખલા હું તમને લેસનમાં આપવાની છું તે, અને તમારે તે લેસનમાં દાખલા ગણવાના છે અને તે દાખલાની રકમનો ફોટો મોકલી આપીશ અને અત્યારે સ્વાધ્યાય પોથીમાં સમજાવું છું. તો જોયો.